15મી ઓગસ્ટ 78માં સ્વતંત્ર દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી નસવાડી ખાતે ધામધૂમથી કરવામાં આવી. છોટાઉદેપુર કલેક્ટરની અધ્યક્ષતામાં 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી નસવાડી ખાતે ધામધૂમથી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા એસપી, છોટાઉદેપુર સાંસદ, ધારાસભ્યની ઉપસ્થિતિમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લાની વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ઝાંખી રજૂ કરવામાં આવી છે. જિલ્લા કક્ષાએ ઉચ્ચ કામગીરી કરનાર પદાધિકારી અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા.
તમામ નાગરિકોને 78માં સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ. આજે આપણે નસવાડી ખાતે માનનીય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, ધીરુભાઈ ભીલ, અન્ય મહાનુભાવોની હાજરીમાં સ્વાતંત્ર્ય દિન સંપન્ન થયો. ખાસ કરીને આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણે હર ઘર તિરંગા એક વિશેષ થીમ સ્વાતંત્ર્ય દિન સાથે જોડાઈ ગઈ છે, ત્યારે આપણે ગઈકાલે તિરંગા યાત્રા પણ નીકાળેલી હતી. અત્યારે માત્ર જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ તિરંગો ફરકવાના બદલે સમગ્ર ઘર ઘરમાં ફરકી રહ્યો છે અને સમગ્ર દેશવાસીઓ તેમનું ગૌરવ લઈ રહ્યા છે. ત્યારે તમામ છોટાઉદેપુરવાસીઓને ફરીથી હું સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
Okay sir, thank you.
Imran Mansuri, GTV news, Bodeli.